તો ગાઈસ, તમને એક વસ્તુ બતાવ, તમે કહેતા હશો શું ગાઈસ, તો તમને બતાવું. જો ગાઈસ, અમારા ટીમ મેમ્બર. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને ગાઈસ? આપણો આવી ગયો છે બીજો વ્લોગ. આપણે 8:30 વાગે જાગી ગયા છીએ અને હવે આપણે મોઢું ધોવાનું બાકી છે, તો જલ્દીથી આપણે મોઢું ધોઈએ. આપણે કરી દઈએ મોટરને ઓન. ચલો ગાઈસ, આપણે મોઢું ધોઈ લઈએ. જો ગાઈસ, આપણી મોટર ઓન થઈ ગઈ છે. ગાઈસ, આપણે મોઢું તો ધોઈ લીધું છે. ગાઈસ, મોટર ઓફ કરી દઈએ. ઓફ. તો જલ્દીથી માથું બાથું વળાવી લઈએ આપણે. મોઢું ધોઈને આપણે માથું વળાવી લીધું. પછી આપણે મને વસ્તુ યાદ આવી. જો ગાઈસ, આમ થોડું પાથરી દીધું અને આપણું બે ગાય પડ્યું છે, તો આપણે જલ્દીથી આપણા બેગને લઈ લઈએ અને જે એક હોમવર્ક બાકી છે એટલે એને પૂરું કરી લઈએ. થોડું ઘણું બાકી છે ગાઈસ, જલ્દીથી પૂરું કરી લઈએ. તમને મારા કેમેરામેનને બતાડું. મિત્રો, આપણે લેસન તો કરી લીધું છે. ગાઈસ, મારે એક નાસ્તો કરવાનો બાકી છે, તો જલ્દીથી આપણે નાસ્તો કરી લઈએ. પછી ગાઈસ, આપણે જવાનું છે સ્કૂલે. સ્કૂલેથી 5 વાગે આવીને આપણે વ્લોગ ઉતારશું. જો ગાઈસ, એસી અમારું. જલ્દીથી આપણે ગાંઠિયા લઈ આવીએ, જલ્દીથી નાસ્તો કરી લઈએ, પછી સ્કૂલે જવા આપણે રેડી થઈ જઈએ. આપણે જલ્દીથી સ્કૂલે જવા તૈયાર થઈ જાય અને આપણે કાંઈ જરીક સિંગ ખાવા લઈ જવાનું છે, તો શેકાશે. મિત્રો, આપણી સ્કૂલેથી આવી ગયા છીએ અને હવે આપણે દફતર મૂકીએ જલ્દીથી. મારી એક ગેમિંગની યુટ્યુબ ચેનલ પણ છે, તો જઈને તમે સબસ્ક્રાઈબ કરી લો. સ્ક્રીનમાં આવે થાય છે, અમારી યુટ્યુબ ચેનલ આઈડી છે બીજી. હા ગાઈસ, મારી પાસે એક પીસી પણ છે, હું બતાડું. જો ગાઈસ, આવડો પીસી છે. જો ગાઈસ, આવડો. તમને હરખું ના બતાવવાનું હોય તો તમે ગાઈસ એ ચેનલમાં જઈને જોઈ શકો છો. બહાર આવી ગયા છીએ. જો ગાઈસ, આપણી ફોર વ્હીલ ના આ છે ગાઈસ અમારી શેરી. ગાઈસ, એક ટાઈમ આવી ગયો છે અમારા ફેસ રીલ કરવાનો. જો ગાઈસ, જો ગાઈસ, આ મારો કેમેરામેન છે.
આ ખાઈ લો, પૂરું પૂરું ખાઈ લો, પૂરું પૂરું ખાઈ લો.
જો ગાઈસ, સોયા સ્ટિક ખાય, અમે લાટ સોયા સ્ટિક. જો ગાઈસ, એક અહીંયા આવ્યો નુગરો આવ્યો. જો ગાઈસ, નુગરો આવ્યો, ગુંગો છે અમારો ગુંગો.
<laughs> નુગરો.
શું નામ છે તારું?
<laughs> ગુંગો.
દેવ. દેવ ગુંગો કે.
ये इसका लाइन
તો અત્યારમાં ચકવા મીડી. તો ગાઈસ, સામે બે ત્રણ ચકે છે, અહીંયા જરાક ચકે છે બે ત્રણ.
સકવી આપણે.
તો ગાઈસ, આપણે દોરી ગાઈસ, જો બતાડું ઝૂમ કરીને. દોરી ગાઈસ ભાળી. જો પેલા પતંગ ચગાવતા 5-7 દી પહેલા, હવે કોઈ ચગાવતું જ નથી. કાં ચકાવી જોઈએ કા કા ગુંગા.
સકવી આપણે.
તો ગાઈસ, અમે બધા સોયા સ્ટિક ખાઈ છે, અમારી બેન જ ખાલી એમ ઓલું ખાય છે.
ગાય સકવી હોય તો લઈ આવીએ આપણે ગામમાંથી, આપણે સકવી અને કાપી બધું.
આપણે પાસે સકાવી એટલે જો ગાઈસ, બધાનું ઓલું પડી જાય. જો ગાઈસ, એક છે કે બતાડું. સોરી,
તમને આ કેમેરામાં દેખાય તો દેખાય, બાકી અમને તો દેખાય.
એ બધું બતાય, શું બતાય. તો ચલો ગાઈસ, આપણે ઘડીક અહીંયા બેસીએ. હાલો ભાઈ, ઊભા થાવ અમારી જગ્યાએથી.
હા, બેહો.
અને આ ગાઈસ એક હજી એક બાજુ ધોરણ 8માં ભણું છું ગાઈસ. પહેલા મહિનામાં આપણો પ્રવાસ થવાનું છે, એટલે આ પ્રવાસમાં આપણે મોબાઈલ લઈ જવાનું છે. ત્યાં પણ આપણે બ્લોગની શૂટિંગ કરશું ગાઈસ. ગાઈસ, અહીંયા ભૂંદરા પકડવા વાળા આવી ગયા છે.
ના જવું આપણે, ના જવું ગાઈસ.
તો ગાઈસ, આમાં બધા ગયા છે, તો આપણે અહીંયા જોવા જઈએ. ચલો ગાઈસ, અને અહીંયા વિડીયો આપણું પોપટ થઈ ગયું. ભૂંદરા પકડવા વાળા ગયા તો વયા ગયા, પાછા હમણાં અહીંયા જ આવશું ગાઈસ. પહેલા પણ પકડ્યા હતા.
હા ગાઈસ, એક વાત કહું તમને, આ તો આ નદી છે અમારે.
ગાઈસ, અમારા ગામની નદી છે. જ્યારે પાણી આવે ને ગાઈસ, ત્યારે પાણી અમારા ઘરમાં ગળી જાય. તો ગાઈસ, તમને એક વસ્તુ બતાવ. તમે કહેતા હશો શું ગાઈસ, તો તમને બતાવું. જો ગાઈસ, અમારા ટીમ મેમ્બર. અરે તમને બધાના નામ પણ બતાવી દો. આનું નામ છે સંજય, આનું નામ છે વિવેક, આનું નામ છે જાની, આનું નામ છે ખુશી અને આનું નામ છે સોની. અને અહીંયા ગાઈસ ઉભા રહ્યો, આનું નામ છે હરપાલ અને મારું નામ છે યાસીન. તમને બધાને વસ્તુ બતાડું, બતાડું? હા તો પાડો. 3, 2, 1. બાટિયું બેન, બાટિયું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું મને હું
થાકી ગયા આપણે તો.
હાલો, મારી અંદર, મારી અંદર.
આ બ્લોગને આપણે આજ પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. અને સબસ્ક્રાઇબ તો કરો ગાઈસ.